Amreli નગરપાલિકા કચેરી બહાર હડતાળ કરી રહેલા આ લોકો સફાઈ કામદારો છે. તેમને છેલ્લા 4 મહિનાથી પગાર નથી મળ્યો, એટલે કામદારોની પરિસ્થિતિ એવી થઈ છે કે ઘરમાં અન્નનો દાણો ન રહ્યો અને ચૂલા સળગતા બંધ થઈ ગયા. ચૂલો કેમ સળગાવવો એ પ્રશ્ન કામદારોના મનમાં હોળીની જેમ સળગી રહ્યો છે.
સફાઈ કામદારો એને માત્ર 2500 રૂપિયા જ પગાર આપવામાં આવે છે. છેલ્લા 4 મહિનાથી પગાર ચૂક્યો નથી. પગાર નહીં ચૂકવવાના કારણે એનું ભરણ પોષણ બધું બંધ થઈ ગયું છે. વેપારીઓ કોઈ ઉધાર આપતા નથી, શાક બકાલાવાળા કંઈ આપતા નથી, નાના નાના બાળકો માટે ચા નાસ્તો જે કાંઈ ખાવું પીવું કંઈ થતું નથી. અત્યારે આ સરકાર મોટી મોટી પોષણ ને કુપોષણની જ્યારે વાત છે તો આ ઓટોમેટિક કુપોષણ એના બાળકો અને માતા પિતા બે કુપોષણમાં અત્યારે ઝડપાઈ ગયા છે.
અમારા પગાર નથી દેતા, 4-4 મહિના થયા અમારે અમને દેતા જ નથી આ લોકો. કોઈ ઓલો કે ઓલા પાસે છે, ઓલો કે ઓલા પાસે, કોઈ જવાબ જ નથી દેતા અમને.
આમથી 2500માં પૂરું પડતું નથી.
પૂરું નથી થતું અમારે.
અમારે રોજ તો વધારવું જોઈએ ને આમાં.
અને અમારી કટલી તો ગેરહાજરી હોય. 2500 કોઈ દિવસ પૂરા ગણ્યા નથી 2.5 વર્ષમાં અમે.
અમરેલી નગરપાલિકાના સત્તાધીશો જાણે આંદોલનની ભાષા જ સમજતા હોય તેમ સફાઈ કામદારોની હડતાળના પગલે પાલિકાના સત્તાધીશો સફાળા જાગ્યા અને આગામી સોમવારના રોજ 3 માસનો બાકી પગાર ચૂકવી આપવાની ખાતરી આપી. પરિણામે સફાઈ કામદારોએ હડતાળ સમેટી લીધી.
પાલિકા દ્વારા અત્યારે તમામ સફાઈ કામદારોના જેઓ રોજમદારો છે તેમના પીએફ એકાઉન્ટ ખોલવાની પ્રક્રિયા ચાલુ હોય, સફાઈ કામદારો દ્વારા જે માહિતી અને નોમિનેશનની માહિતી જોઈએ તે હજી સંસ્થાને છેલ્લા 2-2.5 મહિનાથી વારંવાર તેમને રિમાઇન્ડર કરવા અને વિનંતી કરવા છતાં પહોંચાડેલ ના હોય, તેમના ખાતા ખોલાવવાનો માં થોડી તકલીફ પડી રહી છે. આ માટે તેમનો પગાર થોડો વિલંબિત થયો છે.
અમરેલીમાં સફાઈ કામદારોએ હડતાળ પાડી ત્યારે મહેનતાણું મળવાની માત્ર ખાતરી મળી છે, જ્યારે વેતનની રકમ હાથમાં આવે ત્યારે ખરી. હાલ તો સફાઈ કામદારોએ પાલિકાના નિર્ભર તંત્રના આશ્વાસન પર મદાર રાખીને આંદોલન સમેટી લીધું છે. Hiren Raviya, VTV, Amreli.